ગુજરાત ઉપર એકાએક મોટી આફત મિત્રો આવી ચૂકી છે. સ્વાગત છે આપનું આજના નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર મારે તમને માહિતી આપવાની છે તો ખાસ કરીને ગુજરાતના મોટા ભાગના વિસ્તારો ઉપર જે આફત તૂટી પડી છે તેને લઈને ખાસ કરીને આવનારા 5 દિવસ જે છે તે ગુજરાત માટે ખૂબ જ ભયંકર રહી શકે, કારણ કે અત્યારે ભર ઉનાળે જે છે તે મેઘરાજાની એન્ટ્રી થવાની છે. અને મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે તારીખ 4થી લઈને 7 મે વચ્ચે ગુજરાતના ભાગોની અંદર 5-5 ઇંચ સુધીના વરસાદો જે છે તે મિત્રો નોંધાવાના છે. તો તેના માટે દરેકે દરેક ગુજરાતી ભાઈઓએ જે છે તે મિત્રો તૈયાર રહેવું જોશે. જે મિત્રો તમને અહીંયા દેખાડી દઉં તો આ સિસ્ટમ તમે જોઈ શકો કેટલી ભયંકર હદે મિત્રો આ સિસ્ટમ બની ગઈ છે અને ગુજરાત ઉપર હવે મિત્રો એકાએક આ સિસ્ટમ જે છે તે 5થી 6 દિવસ તૂટી પડશે તેવું પણ મિત્રો કહેવામાં આવ્યું છે. અને કયા કયા ભાગોને અહીંયા નુકસાન થવાનું છે તેના વિશે પણ મારે તમને માહિતી આપવાની છે. તેના પહેલા મિત્રો તમને જણાવી દઉં કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દા વિશે વાત કરવાની છે તેના પહેલા મિત્રો એ હું તમને જણાવી દઉં, ત્યારબાદ આ વિડીયોની આપણે શરૂઆત કરીશું. સૌથી પહેલા મિત્રો આ વિડીયોની અંદર મારે તમને માહિતી આપવાની છે કે પહેલા નંબર ઉપર તો હું તમને એ જણાવવાનો છું કે હાલનું અત્યારનું મિત્રો ગુજરાતનું વાતાવરણ જે છે તે કેવું જોવા મળી રહ્યું છે. બીજા નંબરે હું તમને માહિતી આપીશ વરસાદ વિશે કે ખાસ કરીને જે 5-5 ઇંચ સુધીના જે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે તો તે આ 5-5 ઇંચ સુધીના વરસાદો જે છે તે મિત્રો કયા કયા વિસ્તારોમાં ગુજરાતમાં નોંધાઈ શકે તેના વિશે હું તમને માહિતી આપવાનો છું. અને ત્યારબાદ જે છે તે ત્રીજા નંબર ઉપર કેટલીક વાવાઝોડાને લઈને મિત્રો તારીખો પણ આપવામાં આવી છે તો તેના વિશે પણ મારે તમને માહિતી આપવાની છે. અને અંતમાં અત્યારે મિત્રો જે ગરમી ચાલી રહી છે તો ગુજરાતમાં આજે કેટલું ટેમ્પરેચર જોવા મળશે એ પણ હું તમને માહિતી આપવાનો છું. ટૂંકમાં જે છે તે તમને જણાવી દઉં તો આજનો આ સિંગલ વિડીયો મિત્રો તમે જોઈ લેશો તો તમને જે છે તે હવામાનને લગતી એકો એક સાચી અને સચોટ માહિતી મળી જવાની છે, જેમાં વરસાદથી લઈને વાવાઝોડા, ગરમી દરેક માહિતી આપવાનો છું. હવે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલા તમને જણાવી દઉં કે તમે હજુ સુધી જો શું માહિતી ગુજરાતની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે બ્લેક કલરનું બટન છે, સબસ્ક્રાઇબ કરી લેજો. તેનાથી હું જ્યારે જ્યારે હવામાનના નવા સમાચાર મૂકીશ તો તમને સૌથી પહેલા મળી જાય. હવે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલા તમારા ગામનું નામ શું છે તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો આવો મિત્રો હવે વિડીયોની શરૂઆત કરીએ. જોઈ શકીએ મિત્રો કેટલી ખુખાર અને અતિ ભારે વરસાદની સિસ્ટમો જે છે તે ગુજરાત ઉપર હવે આવવા જઈ રહી છે અને આવી ચૂકી છે. મિત્રો તેને લઈને તારીખોની પણ અપડેટ સામે આવી ગઈ છે. ગુજરાતના ભાગોમાં હવે જે છે તે આવનારા દિવસોમાં નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે એકાએક મોટી વરસાદીય લો પ્રેશર સિસ્ટમ અત્યારે આવી ગઈ છે. મિત્રો જોઈ શકો આ ભારતનો નકશો છે. ભારતમાં બીજા કોઈ પણ રાજ્યની અંદર અત્યારે વરસાદી ખતરનાક સિસ્ટમ એવી નથી કે જે ગુજરાત ઉપર આવી ચૂકી છે. છેલ્લા 2 દિવસ પહેલા મિત્રો દિલ્હીની અંદર જે છે તે તોફાન સાથે વરસાદ નોંધાયો હતો અને એ જ સિસ્ટમ મિત્રો ઉપરથી આ રીતની નીચે આગળ વધીને ગુજરાત ઉપર હવે આવવાની છે. અને આ સિસ્ટમ જે ગુજરાત ઉપર આવવા જઈ રહી છે તેની શરૂઆત જે છે અસરની તે 4 તારીખથી તમને થઈ જવાની છે. 4 તારીખથી ભારેથી અતિ ભારે વરસાદો શરૂ થઈ જશે, જે 1, 2, 3 દિવસ નહીં પરંતુ 9થી લઈને 10 મે સુધી ચાલવાનો છે. હવે મિત્રો આને તમે માવઠાનો રાઉન્ડ ના ગણી શકો, કારણ કે માવઠા જે છે તે મિત્રો છૂટા છવાયા નોંધાતા હોય છે અને માત્ર 1-2 દિવસ જ નોંધાતા હોય છે, પરંતુ આ તો મિત્રો જે છે તે 7થી 8 દિવસનો એક પ્રોપર વરસાદનો રાઉન્ડ દેખાઈ રહ્યો છે. અને આવી સિસ્ટમ મિત્રો જનરલી જે છે તે ચોમાસાની અંદર આપણને જોવા મળતી હોય છે. અત્યારે ભર ઉનાળે જે છે તે મિત્રો આ ચોમાસા જેવી સિસ્ટમ જે છે તે ગુજરાતના ભાગોમાં જે છે તે ખાસ કરીને આપણને ધુઆધાર વરસાદની સિસ્ટમ તૂટી પડવાની છે. તો આવો મિત્રો જોઈ લઈએ કે આ વરસાદની સિસ્ટમ જે છે તે તૂટી પડવાની છે તેમાં કયા કયા ગામોનો સમાવેશ થયેલો છે, કયા ગામોમાં કેટલો વરસાદ નોંધાવાનો છે, દરેક માહિતી હું તમને આપી દઉં. શરૂઆત કરીએ ખાસ કરીને આપણે મધ્ય ગુજરાતના વિસ્તારોથી. મધ્ય ગુજરાતની અંદર કાળનું રૂપ લેતી સિસ્ટમ જોવા મળવાની છે. વેધર મોડલ અને હવામાન મોડલ અનુસાર માહિતી આપીએ તો જોઈ શકીએ ખતરનાક વરસાદી સિસ્ટમ જે છે તે લગાતાર આગળ વધીને હવે મધ્ય ગુજરાતના પેટલાવાદથી લઈને દાહોદ, ગોધરા, લુણાવાડા, કપડવંજ, અમદાવાદના વિસ્તારો, તેની સાથે નડિયાદ, ધોળકા, ડાકોર, મહીસાગર, ખેડાના વિસ્તારો, તેની સાથે વિરમગામ, ગાંધીનગરના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતના જેટલા પણ મિત્રો આ વિસ્તારો છે, જેટલા પણ તાલુકાઓ છે તેના ઉપર જોઈ લઈએ મિત્રો તો ખાસ કરીને આ વિસ્તારો ઉપર જે છે તે મિત્રો કેવા વરસાદની આગાહી છે તે તમને જણાવી દઉં તો આ વિસ્તારમાં વીજળીના કડાકા સાથે અને ગાજવીજ સાથેનો વરસાદ જે છે તે નોંધાવાની શરૂઆત થઈ જવાની છે 4 તારીખથી અને જે 7થી 8 તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ જે છે તે ગુજરાતના મધ્ય ગુજરાતના દરેકે દરેક જિલ્લા ઉપર તૂટી પડવાનો છે. અત્યારથી મિત્રો હવે આગળ વધી જઈએ અને વાત કરી લઈએ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતની, કારણ કે દક્ષિણ ગુજરાતમાં પણ અતિ ભારે વરસાદીય સિસ્ટમ જે છે તે એક્ટિવેટ થતી જોવા મળી રહી છે. કઈ તારીખથી જોવા મળી રહી છે તે પણ દેખાડી દીધું. જોઈ શકો મિત્રો 4થી 5 તારીખથી દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ આ સિસ્ટમ જે છે તે ખૂંખાર રૂપ ધારણ કરતી દેખાઈ રહી છે. તેમાં પણ વિસ્તારો વિશે વાત કરી લઈએ દક્ષિણ ગુજરાતના તો અહીંયા જોઈ શકો મિત્રો ખાસ કરીને આ મિત્રો વડોદરાનો વિસ્તાર છે, ત્યાંથી આગળ અહીંયા બોડેલીના વિસ્તારો, ચાંપાનેરના વિસ્તારો, છોટાઉદેપુર, તેની સાથે સાથે મિત્રો જોઈ શકીએ તો આ ડભોઈનો વિસ્તાર છે, આ કરજણનો વિસ્તાર છે, આ જંબુસર, તેની સાથે બોરસદ, તો ખંભાત, આ જે મિત્રો એકલ દોકલ સેન્ટરો છે તો આ દરેકે દરેક વિસ્તારો ઉપર જે છે તે મેઘરાજાનું રુદ્ર સ્વરૂપ જોવા મળશે અને તોફાની વરસાદની બેટિંગ જે છે તે જોવા મળવાની છે. ત્યાંથી નીચે આગળ વધીએ તો મિત્રો જેમ જેમ નીચે જતા જઈશું તેમ તેમ વરસાદની સિસ્ટમ વધારે ખતરનાક બનતી જોવા મળી રહી છે. જેમાં જોઈ શકીએ આ ભરૂચનો વિસ્તાર છે, ત્યારબાદ આ કોસંબા, ત્યાંથી આ નીચે આવે તો વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારો અને તેની પણ મિત્રો નીચે આવીએ તો જોઈ શકીએ મિત્રો આ સુરતનો વિસ્તાર છે, આ બારડોલીનો વિસ્તાર છે, વ્યારા, નવસારી, વલસાડ, આહવા અને ડાંગ. ટૂંકમાં મિત્રો આ 5થી 6 જિલ્લા જે છે સુરતથી નીચેના વિસ્તારો, જેમાં ખાસ વિસ્તારો પણ તમને સમજાવી દઉં તો અહીંયા જોઈ શકો વાસંદા, આહવા, બિલીમોરા, નવસારી, બારડોલી, વલસાડ અને સુરત, આ 5થી 6 જિલ્લાની અંદર તો મિત્રો ખતરનાક વીજળીના ચમકારા સાથે અને કહી શકો કે મિત્રો અહીંયા એક ગાજવીજ સાથેનો ભારે વરસાદનો રાઉન્ડ જે છે તે જોવા મળવાનો છે અને આ રાઉન્ડ પણ 4 તારીખથી શરૂ થઈ જશે. તે 7થી 8 મે સુધી ગુજરાતમાં તોફાની બેટિંગ લઈને આવવાનો છે. હવે મિત્રો આગળ વધી જઈએ, વાત કરી લઈએ સૌરાષ્ટ્ર વિશે. તેના પહેલા ઉત્તર ગુજરાતની માહિતી મારે તમને આપવાની છે. મિત્રો ઉત્તર ગુજરાતમાં તો મેઘરાજાની સૌથી ખતરનાક સિસ્ટમો આગળ વધેલી છે, કારણ કે મિત્રો આ જે માવઠાનો રાઉન્ડ છે તેમાં સૌથી વધારે અસર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને જ થવાની છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં 6 અને 7 તારીખ આસપાસ જે છે તે અતિ ભારે આ સિસ્ટમ જે છે તે ફેલાતી દેખાઈ રહી છે. જોઈ શકો મિત્રો આ જેટલા પણ આ લાલ કલરના ઝોન દેખાઈ રહ્યા છે તે ખૂબ જ ખતરનાક બની શકે, કારણ કે ત્યાં 5-5 ઇંચ સુધીના વરસાદ જે છે તે નોંધાય તેવી આપણી આગાહી છે.
બાકી મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને આ જે કલરફુલ ભાગો છે, આ કલર જે છે તે ગુજરાતનો રંગ બદલી શકે, બગાડી શકે, કારણ કે જે પણ ભાગોમાં મિત્રો આ બ્લુ કલર તમે જોઈ રહ્યા છો ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ પીળો અને લીલો કલર મિત્રો તમે આ જોઈ શકો છો, ત્યાં પીળા અને લીલા કલરમાં મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે મિત્રો આ જે લાલ કલરના ભાગો છે ત્યાં તો મિત્રો રીતસરનું આબ ફાટવાનું છે અને લાલ કલરના ભાગમાં 5-5 ઇંચ સુધીના વરસાદો પણ નોંધાઈ શકે તેવી આગાહી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો જોઈ લઈએ હવે મિત્રો ટાઈમ બગાડ્યા વગર, તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો કે ખાસ ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર ખાસ કરીને આ મહેસાણાના વિસ્તારોથી લઈને વડનગર, સિદ્ધપુર, તેની સાથે સાથે પાટણ, મોઢેરા પંથકો, તેની આસપાસના વિસ્તારો જોઈ લઈએ તો અહીંયા આગળ વધીએ તો ખાસ કરીને મિત્રો રાધનપુરના વિસ્તારો, તેની સાથે સાંતલપુર, દિયોદર, થરાદ, ભાટસણ, સુઈગામ, ડીસા, તેની સાથે પાલનપુરના વિસ્તારો, ત્યાંથી આગળ વધીએ તો અહીંયા આબુ અંબાજીના વિસ્તારો, અહીંયા નીચે જોઈએ તો ખેડ બ્રહ્મા, ઈડર, વડનગર, અરવલ્લીના વિસ્તારો, પંચમહાલના વિસ્તારો, સાબરકાંઠા અને બનાસકાંઠા. તો ટૂંકમાં આ ઉત્તર ગુજરાતનો જે સમગ્ર પટ્ટો છે ત્યાં રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે અને કડાકા ભડાકા સાથે વીજળીના ચમકારા સાથેના વરસાદના રાઉન્ડો અહીંયા નોંધાવાની આગાહી જે છે તે મિત્રો સામે આવી રહી છે. ત્યાંથી મિત્રો હવે આગળ વધીએ, વાત કરી લઈએ સૌરાષ્ટ્રની, કારણ કે વરસાદ તો સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને ભયંકર નોંધાવાનો છે. જોઈ શકો મિત્રો આ સમગ્ર સૌરાષ્ટ્રનો ઝોન છે. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો સૌથી વધારે વરસાદ મેં તમને દેખાડી દઈએ તો અમરેલી, ભાવનગર, બોટાદ જિલ્લો, જુનાગઢ જિલ્લો, આ જે લાલ કલરનો ઝોન છે ત્યાં મિત્રો અતિ ભારે મેઘતાંડવ 5, 6 અને 7 તારીખે જોવા મળવાનું છે. તે વિસ્તારો વિશે વાત કરીએ, અમરેલી વિશે જોઈ લઈએ તો ખાસ કરીને જોઈ શકીએ મિત્રો અમરેલીના વિસ્તારોની આસપાસના જેટલા પણ તાલુકાઓ છે, જેમ કે અહીંયા બાબરા, લાઠી વિસ્તાર, તેની સાથે બગસરા, કુંકાવાવ, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયા, આ દરેક ભાગોમાં રીતસરનો આભ ફાટી શકે. વાત કરીએ ત્યાંથી આગળ મિત્રો ભાવનગર જિલ્લાની, તો ભાવનગર જિલ્લા ઉપર પણ વલભીપુરના વિસ્તારોથી લઈને પાલીતાણા, ગારિયાધાર, સિંહોર અને તળાજા પંથક ઉપર ભારે વરસાદની આગાહી. બોટાદ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી, જેમાં રાણપુર, બરવાળા, સાળંગપુરના વિસ્તારો, બાણગઢ, તેની સાથે ગઢડાના વિસ્તારોનો સમાવેશ થયેલો છે. રાજકોટ જિલ્લા વિશે મિત્રો વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં પણ તમે જોઈ શકો કે શાપર વેરાવળના વિસ્તારો, ચોટીલા, થાનગઢ નજીકના વિસ્તારો, વિસાવદર, ત્યાંથી નીચે આગળ વધીએ તો ગોંડલ, જેતપુર, જસદણ, ઉપલેટા, વિછિયા અને સરદાર લાગુના વિસ્તારોમાં આગાહી રહેશે. વાત કરીએ નીચે મિત્રો જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની, તો આ સમગ્ર ગીર સોમનાથ જિલ્લો અને જુનાગઢ જિલ્લાના વિસ્તારો છે. તો આ વિસ્તારોની અંદર તો મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો ભારેથી અતિ ભારે તોફાન જે છે તે મચી ચૂકવાનું છે, કારણ કે અહીંયા પણ જેટલા પણ વિસ્તારો છે, જેમાં ગીરના વિસ્તારો છે, જંગલીય વિસ્તારો છે, જુનેજ, બિલખા, માણાવદર, મુલિયાસાના વિસ્તારો, તેની સાથે તુલસી શ્યામ, સાસણગીર, વેરાવળ, ઉના, આ ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી રહેવાની છે. ત્યાંથી મિત્રો આગળ જે છે તે દરિયાકાંઠાના વિસ્તારો વિશે જોઈ લે તો દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને દ્વારકા, પોરબંદર જિલ્લો, તેની સાથે જામનગર જિલ્લો અને મોરબી, આ મિત્રો જે જિલ્લાઓ છે તે અહીંયા દરિયાકાંઠે રહેલા છે. તો આ દરિયાકાંઠે રહેલા જિલ્લાઓ ઉપર પણ જે છે તે મેઘરાજા રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને મિત્રો અહીંયા હચમચાવી શકે અને આ વિસ્તારોમાં પણ કડાકા ભડાકા સાથેના વરસાદો નોંધાવાના છે. ત્યારબાદ મિત્રો હવે અંતમાં તમને કચ્છની માહિતી આપી દઉં. કચ્છ જિલ્લામાં પણ તમે જોઈ શકો મિત્રો આ સમગ્ર કચ્છ જિલ્લો છે અને કચ્છ જિલ્લા ઉપર પણ અત્યારે સારી કક્ષાના વરસાદની જે છે તે મિત્રો અહીંયા આગાહીઓ જે છે તે નોંધવામાં આવી છે. તેમાં પણ રાપરના વિસ્તારો, ખાવડા, ભુજ, ભચાઉ, ગાંધીધામ, નલિયા, લખપત, આડેસર, માંડવીના વિસ્તારો, આ દરેક ભાગો ઉપરથી જે છે તે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ પસાર થઈને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અહીંયા મિત્રો આ માહિતી જે છે તે વરસાદ અને માવઠાને લઈને પૂર્ણ થાય છે. ત્યારબાદ હું તમને આજની ગરમીની થોડી ઘણી માહિતી આપી દઉં. તો જોઈ લઈએ કે આજે કેટલું ટેમ્પરેચર ક્યાં કેટલું જોવા મળશે. સૌથી પહેલા ઉત્તર ગુજરાતના ચાર મુખ્ય જિલ્લાઓ વિશે વાત કરીએ તો આજે મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠાની અંદર જે છે તે 40 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. અહીંયા મિત્રો જે છે તે ખાસ કરીને ગઈકાલ કરતા 3-4 ડિગ્રીનો ઘટાડો થયો છે, જેથી થોડી ઘણી ઠંડક અનુભવ થશે. મધ્ય ગુજરાતમાં જોઈ લઈએ તો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા, કપડવંજના વિસ્તારો છે, ત્યાં મિત્રો જે સરેરાશ 40 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. નીચે દક્ષિણ ગુજરાતમાં જોઈ લઈએ તો દક્ષિણ ગુજરાતમાં આજે 1-2 ડિગ્રીનો ઘટાડો થશે. સુરતમાં માત્ર આજે મિત્રો 37 ડિગ્રી તાપમાન જોવા મળશે. ગઈકાલ કરતા સુરતમાં 5 ડિગ્રીનો ઘટાડો થયો છે, જેથી ત્યાં સારી કક્ષાની ઠંડકનો અનુભવ થશે. વડોદરાના વિસ્તારોથી લઈને ભરૂચ, નવસારી, વલસાડ આ દરેક ભાગોમાં પણ 40-42 ડિગ્રીના તાપમાનો નોંધાવાના છે. સમગ્ર સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ સરેરાશ 40 ડિગ્રીનું તાપમાન છે. બાકી કચ્છમાં પણ સરેરાશ 40 ડિગ્રીનું તાપમાન, એટલે કે ગઈકાલ કરતા 1થી 2 ડિગ્રીનો ઘટાડો આજે નોંધાશે, કારણ કે આજે વરસાદ અને માવઠાની સિસ્ટમ હવે નજીક આવવાની છે. ત્યારબાદ હવે ધીમે ધીમે ગુજરાતમાં જે છે તે મિત્રો વાદળછાયા વાતાવરણની પણ શરૂઆત થઈ જશે અને આવતીકાલથી જે છે તે ગુજરાતમાં પ્રોપર આ વરસાદી માહોલ જે છે તે જામી શકે તેવા એંધાણો દેખાઈ રહ્યા છે. આ વરસાદની અપડેટને લઈને જો કોઈ પણ નવા સમાચાર મિત્રો પ્રાપ્ત થશે તો તમારા સુધી પહોંચાડવામાં આવશે આ શું માહિતી ગુજરાતની ચેનલથી. તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ જે છે તે વહેલી તકે મિત્રો આ શું માહિતી ગુજરાતની ચેનલને સબસ્ક્રાઇબ જે છે તે મિત્રો કરી લેવી, કે જેનાથી દરરોજના હવામાન સમાચાર સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. બાકી મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આ વિડીયો તમે કયા ગામથી જોયો તે પણ કોમેન્ટની અંદર મિત્રો લખીને જે છે તે તમારે જણાવી દેવાનું છે. બાકી આજ માટે મિત્રો આટલું જ. આજ માટે હાલ રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.